નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ઇમરજન્સી એકસો આઠ દ્વારા અલગ અલગ પોસ્ટ માટે ભરતી જાહેર થઈ ગઈ છે, જેમાં પગારની વાત કરીએ તો જગ્યા મુજબ પગાર અલગ અલગ મળવાપાત્ર રહેશે, જેમાં પોસ્ટ પણ અલગ અલગ આપવામાં આવેલી છે. જેમાં ઇન્ટરવ્યૂ તારીખ રાખવામાં આવેલી છે પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ તમારે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું થશે. જેમાં અરજી ફી, ઉંમર મર્યાદા, પસંદગી પ્રક્રિયા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો GVK EMRI recruitment બે હજાર પચીસમાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ એટલે કે જીવીકે દ્વારા એકસો આઠ ઇમરજન્સી સેવા માટે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી ગઈ છે. આ ભરતી પ્રોજેક્ટ coordinator, ઓપરેશન સપોર્ટ, ટ્રેઈનર, સોફ્ટ સ્કિલ અને કોલ સેન્ટર એક્ઝિક્યુટિવની જગ્યાઓ માટે થશે. આ ભરતી માટે ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલું છે, જે પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ યોજવામાં આવશે. જેમાં વધુ વાત કરીએ તો આ ભરતીમાં ઇન્ટરવ્યૂ દ્વારા ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે, જેમાં ઇન્ટરવ્યૂ સ્થળ ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ, એકસો આઠ ઇમરજન્સી મેનેજમેન્ટ સેન્ટર, નરોડા કથાવડા રોડ, નરોડા, અમદાવાદ ખાતે છે. ઇન્ટરવ્યૂ પહેલાં અહીં આપેલી માહિતી તમારે વ્યવસ્થિત રીતે વાંચી લેવી અને ઓફિશિયલ નોટિફિકેશન પર વાંચી લેવું, એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, તેથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ વધુ વાત કરીએ તો સંસ્થા કઈ છે તો ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ એટલે કે જીવીકે રહેવાની છે. જેમાં પોસ્ટ કઈ કઈ છે તો પ્રોજેક્ટ coordinator, ઓપરેશન સપોર્ટ, ટ્રેઈનર, સોફ્ટ સ્કિલ, કોલ સેન્ટર એક્ઝિક્યુટિવની પોસ્ટ રહેવાની છે. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો ઉલ્લેખ કરવામાં આવેલો નથી, એટલે કે આપણને જે ઓફિસ ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એમાં કુલ જગ્યાઓની જે માહિતી છે આપવામાં આવેલી નથી. ત્યારબાદ નોકરીનું સ્થાન કઈ રહેવાનું છે તો અમદાવાદ, ગુજરાત રહેવાનું છે. જેમાં ઇન્ટરવ્યૂ તારીખ છે પચીસ માર્ચ બે હજાર પચીસ, જ્યારે ઇન્ટરવ્યૂનો સમય છે સવારે દસ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધી. જેમાં અરજી કરવાની રીત તો તમારે વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું થશે. જેમાં પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણનો ઉલ્લેખ કરવામાં આવેલો નથી. ત્યારબાદ જગ્યાઓ મુજબ આપણે વાત કરીએ તો પ્રો કો ઓપરેટરની કુલ ઉલ્લેખ નથી, ઓપરેશન સપોર્ટની જગ્યાઓ ઉલ્લેખ નથી, ટ્રેન સોફ્ટ સ્કિલની જે જગ્યા છે એની પણ ઉલ્લેખ નથી, કોલ સેન્ટર એક્ઝિક્યુટિવ પણ જગ્યાઓનો ઉલ્લેખ કરવામાં આવેલો નથી.
ત્યારબાદ આમાં શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો પ્રોજેક્ટ કો-ઓર્ડિનેટરની વાત કરીએ તો આમાં શૈક્ષણિક લાયકાત શું માગવામાં આવેલી છે? તો એમબીએ, એમએસડબલ્યુ, ફિલ્ડ ઓપરેશન ઓપરેશનમાં ત્રણ પ્લસ વર્ષનો અનુભવ હોવો જોઈએ, જેમાં drafting, M S Office, content development અને ડોક્યુમેન્ટેશનમાં સારી કુશળતા. ત્યારબાદ મેન પાવર અને સ્કિલ મેનેજમેન્ટ, સરકારી હિસ્સેદારો સાથે સંલગ્ન, ગુજરાત રાજ્યમાં કોઈપણ જગ્યાએ કામ કરવા તૈયાર હોવા જોઈએ, તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ ઓપરેશન સપોર્ટની વાત કરીએ તો આમાં માસ્ટર અથવા કોઈપણ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા કરેલું હોવું જોઈએ, જેમાં ત્રણથી છ વર્ષનો અનુભવ. ત્યારબાદ ઉત્તમ સંચાર કૌશલ્ય, ફિલ્ડ સ્ટાફ સાથે સંલગ્ન. ત્યારબાદ એમએસ ઓફિસમાં પ્રાવીણ્ય, એમઆઈએસ અને ડોક્યુમેન્ટ મેનેજમેન્ટમાં તમારે કરેલું હોવું જોઈએ, તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ ટ્રેનરની વાત કરીએ તો post graduate social science management અથવા કોઈપણ ક્ષેત્રમાં ગ્રેજ્યુએટની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ, જેમાં ટ્રેનિંગમાં ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ, એમએસ ઓફિસની જાણકારી હોવી જરૂરી છે, જેમાં ગુજરાતી ભાષાની પ્રાવીણ્યતા ધરાવતા ઉમેદવારો પ્રાધાન્ય આપવામાં આવશે, જેમાં ગુજરાતમાં રાજ્યમાં મુસાફરી કરવા તૈયાર હોવા જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે ટ્રેનરમાં અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે જગ્યાઓ અને ઉંમર મર્યાદાની વાત કરીએ તો પ્રોજેક્ટ કો-ઓર્ડિનેટરની કોઈ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. ઓપરેશન સપોર્ટમાં ઉંમર મર્યાદાનો કોઈ ઉલ્લેખ નથી. ત્યારબાદ ટ્રેનરની વાત કરીએ તો એનો પણ કોઈ પ્રકારનો ઉંમર મર્યાદામાં ઉલ્લેખ કરવામાં આવેલો નથી. ત્યારબાદ કોલ સેન્ટર એક્ઝિક્યુટિવની વાત કરીએ તો ત્રીસ વર્ષથી વધુ નહીં ઉંમરની વાત કરવામાં આવેલી છે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો અરજી ફી અંગેની માહિતી ઉલ્લેખ નથી. વધુ માહિતી માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશન પર વાંચી લેવું. એની લિંક પણ વિડીયોની નીચે આપણે આપી દીધેલી છે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો GVK EMRI ભરતી બે હજાર પચીસ માટે પસંદગી પ્રક્રિયા નીચે આપેલા પ્રકારે રહેશે, જેમાં તમારે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી પસંદગી છે એ કરવામાં આવશે. ઇન્ટરવ્યૂ સ્થળ અને સમયની જો વાત કરીએ તો ઇન્ટરવ્યૂ સ્થળ અને સમય નીચે મુજબ છે, જેમાં સ્થળની વાત કરીએ તો EMRI ગ્રીન હેલ્થ સર્વિસ, એકસો આઠ ઇમરજન્સી મેનેજમેન્ટ સેન્ટર, નરોડા કથાવાડા રોડ, નરોડા, અમદાવાદ. તારીખ છે પચીસ માર્ચ બે હજાર પચીસ, જેમાં સમય રાખવામાં આવેલો છે સવારે દસથી બપોરે બે વાગ્યા સુધી તમે હાજર રહેવાનું થશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.